નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી ડિવિઝન બગસરા ડેપોના સમાચાર. દાહોદ બગસરા રૂટના સમાચાર. દાહોદથી બગસરા જતી એસટી બસના કંડક્ટરને માર મારવાની ધમકી. KBC NEWS મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે અમરેલી ડિવિઝનની બગસરા ડેપોની bus number G J eighteen Z zero eight seven five દાહોદથી બગસરા જઈ રહી હતી. તે દરમિયાન એસટી નિગમના ટેન્ડરવાળી હોટલના માલિકે દાહોદ બગસરાના કંડક્ટરને હોલ્ટ બાબતે બોલાચાલી થતાં આદિત્ય હોટલના માલિક કેપી પીણુપી એસટી નિગમના બગસરા ડેપોના કંડક્ટરને માર મારવાની ધમકી આપી. જે બાબતે ફરજ પરના બગસરા દાહોદના કંડક્ટર આ બાબતે હોટલના માલિકનો વિડીયો ઉતારી વિડીયાની અંદર કંડક્ટર દ્વારા હોટલ માલિકને તમે નશો કર્યો છે, તમે મને માર મારવાની ધમકી આપી છે તેમ કહે છે અને હોટલનો માલિક સામે ધમકી આપે છે તેમ બિંદાસ જણાવી રહ્યા છે. વિડીયોની સામે ખુલ્લેઆમ કબૂલી રહ્યા છે. એસટીની ટેન્ડરવાળી હોટલમાં એસટીના ટેન્ડરના નિયમોનું મોટાભાગની હોટલોમાં પાલન થતું નથી, તેમજ હોટલ માલિકો હોટલ ઉપર ચા પાણી નાસ્તાના કોઈપણ જાતના રેટ લખેલા હોતા નથી. ખરેખર તો હોટલના માલિકે પ્રાઇઝ લિસ્ટ મૂકવું જોઈએ અને નિગમે ટેન્ડરવાળી હોટલ ઉપર ફરજિયાત પ્રાઇઝ લિસ્ટ મુકાવવું જોઈએ તેમ નિગમના પ્રવાસીઓની માંગણી છે. નિગમના પ્રવાસીઓ ખુલ્લેઆમ લૂંટાઈ રહ્યા છે. વાસી તેમજ આરોગ્યને નુકસાન કરે તેવું ખાવા પીવાનું અને નાસ્તો આપી રહ્યા છે. આ બાબતે અનેક વખત ડ્રાઈવર કંડક્ટરો દ્વારા વિડીયો ઉતારી સોશિયલ મીડિયા મારફત ઉજાગર કરવામાં આવે છે, તેમ છતાં નિગમના વહીવટદારો આ બાબતે કોઈપણ જાતની જાગૃતિ દેખાડતા નથી અને એસટી નિગમના અધિકારીઓ ડ્રાઈવર કંડક્ટરને સતામણી, પ્રવાસીઓને સતામણી, પ્રવાસીઓને આરોગ્યને નુકસાન થાય તેવું ખવડાવવું પીવડાવવું અનેક વિડીયો સામે આવ્યા છતાંય નિગમના વહીવટદારો મૌન બેઠા છે. Reporter Mustakbhai Meghani, K B C news, Bhavnagar. દર્શક મિત્રો, KBC NEWSને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ દાહોદ બગસરાના કંડક્ટર દ્વારા ઉતારેલ વિડીયો.
હું ગલતા સાહેબ બધા ડિરેક્ટર સાહેબ વાત કરું કે હાલી મોવાલી માણસ અંદર, બરાબર? હું કે હાલી મોવાલી માણસ અંદર ચિંતા ના કરી તું. અત્યારે મેં તમને આજની તારીખમાં કઈ કીધું તો મને કહો, કીધું મેં તમને કઈ?
તમારે બોલવાની તમને તમીઝ જ નથી. હું બોલાય તુકારે બુકારે એમ કાંઈ હાલે?
અરે કશું વાંધો નહીં, તમે ઉપર લો ગાડી, ઉપર લો ગાડી, ઉપર લો, ક્યાં ના પડી?
મારવાની ધમકી દો છો તમે. મારીશું અહીંયા એમ કીધું ને તમે, મારીશું.
હા મારીશ.
કાં હું કામ મારીશું અમને?
શું લે મારી? તમે અપશબ્દો બોલ્યા તારે બોલી
ક્યાં હું એ ગાળ બોલ્યો? કઈ
કેમ ના બોલ્યા તમે?
ગાળ બોલ્યો?
અરે બધું બોલ્યા તમે બધા.
બોલો લ્યો, આ બધા જા સાક્ષી.
હું અપશબ્દ હું મારવાની
અરે એક જણા કયો ગાળ બોલ્યો હું?
તો હું ગાડી મારો સાહેબ બરોબર, મારો.
ગાળ બોલ્યો હું?
કોઈ ગાળી બોલે મૂછું પૂછ.
તમે અત્યારે ડ્રિંક્સ કર્યું રહેવા દો, તમને બોલવાની ખબર નથી હું બોલું છું.
હા, તો કઈ વાંધો નહીં, ચિંતા કર ના કરો.
તમે મારી નાખવાની ધમકી દો ને મારવાની કે નથી દીધી?
હા, મેડમ મારે વાત કરી મેં.
મારવાની ધમકી દીધી કે ન દીધી?
કશો વાંધો નહીં, તમે જાઓ.
મારવાની ધમકી દીધી ને અત્યારે મને?
હા હા, પૂછો વાત, મેડમ મારે વાત કરી લીધી, તમે જાઓ.
હે, તમે મારવાની ધમકી દીધી કે ન દીધી?
અરે કશો વાંધો નહીં, મેડમ મારે વાત થઈ ગઈ મારે, બરાબર. કાઢી બે જાઓ.
આવું બગસરા દાહોદનો કંડક્ટર બોલું છું. અત્યારે અમે હોલ્ડ કર્યો અહીંયા હોટલ, આદિત્ય હોટલ છે. અને ભાઈ આ ફરજ પરના માલિક મને અત્યારે છે ને મારી મારી ધમકી દે છે. ટેન્ડરમાં હોટલ છે અને અત્યારે મને ધમકી દીધી મારવાની. એ ભાઈએ સ્વીકારે છે કે હું મારી છે કે જ્યાં અત્યારે હોટલ મારી ગાડી પડી છે, આ પેસેન્જર બેઠા છે અને અત્યારે જો એ ભાઈ અહીંયા બેઠા છે. જ્યાં ભાઈ માલિક છે, અત્યારે મને મારવાની ધમકી આવેલી છે. ઓકે, આનું યોગ્ય કરવા વિનંતી.